પાટણ પોલીસે મોટા પ્રમાણમાં ચાલતું ઝડપ્યું કૂટણખાનું. પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્ષની ખાનગી હોટલમાં છેલ્લા કેટલાક લાંબા સમયથી ચાલતો હતો દેહ વ્યાપારનો કારોબાર. પાટણ પોલીસે મોટા પ્રમાણમાં ચાલતું ઝડપ્યું કૂટણખાનું. પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્સમાં ખાનગી ગેસ્ટ હાઉસમાં લાંબા સમયથી ચાલતો હતો દેહ વ્યાપારનો કારોબાર. દેવદર્શન કોમ્પ્લેક્સમાં આવેલ રંગોલી ગેસ્ટ હાઉસમાં ભારતીય તેમજ પરપ્રાંતીય મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતો દેહ વ્યાપારનો કાળો કારોબાર. મુસલા મુસ્તાક, વનિતા રફીક દ્વારા ચલાવવામાં આવતું હતું રેકેટ. ગ્રાહકો પાસેથી દેહ વ્યાપારમાં 500થી 1500 સુધીના રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવતો હતો. પોલીસે કુલ સાત આરોપીઓને પકડીને ભાગતા ફરતા રફીક નામના મુખ્ય આરોપીની શોધખોળ હાથ ધરી. Bureau report, Pravin Yogi, Patan.